નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. બગસરા પાસેના જૂના ઝાંઝરિયા ગામમાં જળસંગ્રહની પ્રશસ્ય કામગીરી થઈ રહેલ છે.
બગસરા પાસેના જૂના ઝાંઝરિયા ગામમાં જળ સંગ્રહની પ્રશસ્ય કામગીરી થઈ રહી છે. સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં જળ સંચય માટે જાગૃતિ ઊભી કરવા સાથે જળ સંગ્રહ કામગીરીમાં ગીરગંગા પરિવાર સંસ્થા કાર્યરત છે. બગસરા પાસેના જૂના ઝાંઝરિયા ગામમાં ગીરગંગા પરિવાર દ્વારા પાણી બચાવો અભિયાન અંતર્ગત વિશ્વ વાત્સલ્ય માનવ સેવા સંસ્થાના સંકલન સાથે હાલમાં જળ સંગ્રહ માટે કામગીરી ચાલી રહી છે. જૂના ઝાંઝરિયા ગામે આ કામગીરી માટેની પાણી સમિતિના ખેડૂતો, કાર્યકર્તાઓ વગેરે સેવાભાવ સાથે અહીંયા ખારાવાળું સ્થાનમાં ચાલતા યંત્ર સાથે પૂરક કામગીરીમાં સહયોગી બનતા રહ્યા છે. ગીરગંગા સંસ્થા દ્વારા પાણી બચાવ અભિયાન અંતર્ગત એક યંત્ર સાથે અહીંયા હાલ ખારાવાળું વિસ્તાર છે, ત્યાંનું કામ ચાલી રહ્યું છે.
હું પ્રોગ્રામ કોર્ડિનેટર છું અને ગ્રામ વિકાસની જે કંઈ પ્રવૃત્તિઓ છે એ હું જોઉં છું. વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા બગસરા તાલુકાના આસપાસના 17એક ગામોની અંદર ગ્રામ વિકાસની પ્રવૃત્તિ ચાલી રહી છે. એમાંનું અમે મહત્ત્વનું જો ખેડૂતોનો જો ઉત્સાહ વધ્યો હોય અને સારું એવું કામ કર્યું હોય તો અમારે એક જળ સંરક્ષણનું કામ સારું એવું થયું, જે અમે 2015થી શરૂઆત કરી અને 2017થી કન્ટિન્યુ ચાલુ રાખી. અત્યારે હાલ આ વર્ષ 2026ની અંદર ગીર ગંગા ટ્રસ્ટ અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના બંનેના સંકલનથી સારું એવું કામ થઈ રહ્યું છે. અત્યારે હાલ કામગીરી ચાલુ છે અને આના કારણે, આ પાણીના કામો કરવાના કારણે ખેડૂતોનો એટલો બધો ઉત્સાહ હોય છે કે સામેથી લોકોની ડિમાન્ડ આવે છે કે હવે આપણે પાણીનું કામ ક્યારે શરૂ કરવું છે. ખેતીની અંદર પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન વધી રહ્યું. મૂળ જો ખેડૂતને પાણી આપીએ એટલે એ 100% મહેનતુ તો છે જ, પણ ઉત્પાદન સારું એવું લઈ શકે, જેથી કરીને ત્રણ સિઝનો લેવા મળી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.